સુરતમાં બનતી બળાત્કારની ઘટનાઓ વચ્ચે surat અમરોલી પોલીસે સગીરા પર ફાર્મ હાઉસમાં જઈ બળાત્કાર ગુજારનાર નરાધમ બિલ્ડરને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. સુરતના અમરોલી પોલીસે બળાત્કારના ગુનામાં નરાધમ બિલ્ડર કિશોર ડાયણીની ધરપકડ કરી હતી. વાત એમ છે કે સુરતના અમરોલી વિસ્તારમાં રહેતા ઝારખંડના શ્રમિક પરિવારની એક સોળ વર્ષીય સગીરા માતા સાથે એમ્બ્રોઇડરીનું કામ કરે છે અને આ પરિવાર બે વર્ષ અગાઉ અંકલેશ્વર ખાતે રહેતો હોય, જ્યાં મૂળ ભાવનગર અને હાલ ભરૂચ ખાતે રહેતા ભાવના બાબરિયા સાથે તેની ઓળખાણ થઈ હતી. તો ગત તારીખ બારમી જુલાઈના રોજ ભાવના અમરોલી આવી હતી અને ઉત્તરાખંડના પરિવારની સાથે ઘરેલું સંબંધ હોવાથી શ્રમિક પરિવારના ઘરે ગઈ હતી. ત્યાંથી સગીરાને નાસ્તો અને શોપિંગ કરવાના બહાને બહાર લઈ ગઈ હતી અને સગીરાને ફસાવી ઓલપાડના ફાર્મ હાઉસમાં લઈ ગઈ હતી, જ્યાં નરાધમ બિલ્ડર મૂળ ભાવનગરના શિહોર તાલુકાના સણોસરા અને હાલ કાપોદ્રા ખાતેના મમતા પાર્ક ટુમાં રહેતા કિશોર દામજી દાયણીએ કેફી પીણું પીવડાવી સગીરા પર બળાત્કાર ગુજાર્યો હતો. જે મામલે અમરોલી પોલીસે મથકમાં ગુનો નોંધાયા બાદ પોલીસે ભાગતા ફરતા બિલ્ડર કિશોર દામજીભાઈ દાયણીને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે.